તો ગાઈસ, હમણાં આપણે જઈ રહ્યા આપણો વિડીયો અપલોડ કરવા, જો લેપટોપ લઈને. હા, હલાવેરા ખાલી ફાઈવ જી વાત આવેરા. Hey guys, welcome to my new vlog. આજે આજે વ્લોગમાં જો કેટલા બધા છોકરા આવી ગયા જો. ને આજે થવાની આ બધા છોકરાની ઓફરોડિંગ ચેલેન્જ. કે અહીંયા સાયકલ ઉપર ચડાવશે ને અહીંયાથી ઉતારશે બધા. આ પગથિયામાં ડાયરેક્ટ નીચે એમ કેરા તું ચડ.
સાયકલ ઉપર ચડાવીએ, સાયકલ ઉપર ચડાવી દે.
હે, ચડાવી દઉં? એ હા હા, જવા દે જવા દે જવા દે જવા દે. હા બસ. સાયકલ લઈને એમાં તમને ત્રણ જણા બેસી જશો. હાલો, એ ત્રણ જણા બેહીને આમ સાયકલનો આંટો મારો એક. હાલો જોઈ, હાલો જોઈ. એ આ ક્યાં બેઠો? આ અહીંયા ઊભો એમ? આ ઊભો ક્યાં જોતા? જોરદાર હો. આ જો ત્રણ જણા એક સાયકલમાં, જોરદાર. એથી ઊભો કેમ પાછો હતા? હવે જો આયા લસોપટીમાંથી રિવ્યુઝ લઈ લઈ જરા, પછી ત્યાંથી સાયકલ હાકીને આમ ઉતારશે. જોઈ, ખબર નહીં કેવા ને કેવા સ્ટન્ટ કરે રા. એ સામેથી કહેરા કે અમે આમ કરીએ, કે મેં કરો, મને શું, આપણે કન્ટેન્ટ જ મળેલું, ઉપર જ નથી ચડતી, તમે શું કરશો? આ જો ગલુડી લસપટી ખાશે હવે.
એ તારે પકડી દે.
પ્રયાસ આપણે થોડુંક વાર અહીંયા સ્ટન્ટ બંટ જોયા બધાના. એ હું અહીંયા જતો હતો કે હાલો આપણે સ્ટન્ટ કરી, તમે વિડીયો વ્લોગ ઉતાર લે, તારું મસ્ત મસ્ત બની જશે એમ. આપણે મસ્ત ઉતારે તો આપણે કન્ટેન્ટ ખપતું હતું તો મળી ગયું. હવે યૈરા ઘરે ક્યાં ગયો તમારો ત્રીજો સાથીદાર? એ જતો રહ્યો ઘરે. બધા યૈરા ધીમે ધીમે ઘરે હવે. જય હનુમાન દાદા. ગાઈસ, હમણાં આપણે અહીંયા આવ્યા હતા ઉપર છત ઉપર, ટેરેસ ઉપર. હા, કે અહીંયા ફાઈવ જી નેટ ગોતવા માટે મેં તો ક્યાંક જવું, આંટો મારી આવું છત ઉપર, તો ક્યાંક ફાઈવ જી આવતો તો મારો વિડીયો અપલોડ થઈ જાય મસ્ત મજાનો. પણ હવે અહીંયા ક્યાંય નેટ આવતું નથી ક્યાંય ફાઈવ જી. થોડીક વાર આંટા મારું અહીંયા ક્યાંક, અહીંયા જવું વળી અહીંયા જવું અહીંયા જવું. હા જો શું વ્યૂ આવેરું. જો ગાઈસ, હમણાં અહીંયા ઉપર છેટ ઉપરની છતમાં પહોંચી ગયા તો ટેરેસ ઉપર આજો ટાંકી એને બધી સૌથી ઉપરની ટેરેસ છે અમારી મેન આયરું, એની ઉપર આયરી ટાંકી રાખીને ત્યાં કને. અહીંયાથી ગામનો વ્યૂ જો, શું જોરદાર આખું ગામ દેખાયેલું જો.
ફૂલ વ્યૂ આવેલો અહીંયાથી. પણ આ વ્યૂ તો સારો આવે પણ નેટવર્ક જ નથી આવતા ફાઈવ જી અહીંયા. હવે પાછા જઈ નીચે ચલો હવે વાંધો નહીં. હમણાં તો અહીંયા નેટ ન મળ્યું. હમણાં મીરને ફોન કર્યો હતો, આપણો ગામનો ભાઈબંધ આપણો, એના ઘરે આવેલું ઉપર છત ઉપર ફાઈવ જી. આપણે લેપટોપ લઈને ત્યાં જશું પછી જમીને ત્યાં મસ્ત મજાનો વિડીયો અપલોડ કરતા આવશું આપણે. શું બનાવ્યું જમવાનું?
ખીચડી બનાવી, મરચાં બનાવ્યા, રોટલી બનાવી.
તો ગાઈસ હમણાં આપણે જઈ રહ્યા આપણો વિડીયો અપલોડ કરવા. જો લેપટોપ લઈને અહીંયા મીરના ઘરે નેટ આવેલું ફાઈવ જી, તો ત્યાં ફટાફટ વિડીયો અપલોડ કરતા આવી તો શું ટાઈમસર વિડીયો આવી જાય આપણો. તો ગાઈસ હમણાં આપણે પહોંચી અહીં જો મીરના ઘરે ઉપર. અહીંયા મસ્ત મજાનું સેટઅપ લાગેલું હોય એડિટિંગનું, એનું કામ કરેલું હોય. આપણું લેપટોપ આપણે અહીંયા રાખી દીધું હોય. હા જો પ્રાઇવેટ રૂમ, બીજું શું ખબર ભણે ઉપર. અહીંયા બાલ્કનીમાંથી જોવો તો આ હા શું વ્યૂ આવે બાજુમાંથી, ઠંડી ઠંડી હવા આવે રહી, ગરમી ના થાય. લેપટોપ ચાલુ પડ્યું હોય, કામ થાય પડ્યું. ના જો એસ્થેટિક બધું લુક હો. હા તો આ શું આ કે તું લઈ આવ્યો મૈત્રીના એટલે જ.
મૈત્રીના મૈત્રીના
બાકી આ ભાયડાના આવા કામ ના હોય.
ભાઈડું વેલા
વાંધો નહીં, હાલો આપણે આપણું કામ કરી જઈએ, કરવા આવ્યા અહીં ફટાફટ પેલો વિડીયો અપલોડ કરી પછી બીજી બધી રેણ કરશું. હા અહીંયા નાઇટ આઉટ કરવા જવું નહીં ભગત, શું કેવું હે?
હાલી આવવાનું કરવાનું.
પણ હવે કાલે મને નીકળવું હોય યાર, મેં કહું આપણે રહ્યા તો સમજો. ગાઈસ જો અહીંયા આપણો બ્લોગ અપલોડ થાય રહ્યો, એનો વાયર ક્યાં ક્યાંથી આવ્યો જો. હા જો મીર કેટલો હેરાન થાય રહ્યો. અહીંયા વાઈફાઈ આવતું નથી, નેટ હરખું ખબર નહીં આ બગડી ગયું તુષારનું કેમ મેં આ કઈનો જેસીબી જે મને આગળ પાછળ કરી રહ્યા છો. હા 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 ધીરે ધીરે નેટ ગોતી રહ્યા કઈ ના. અહીંયા જો બાલ્કનીમાં અહીંયા ચાર ટકા થયો હજી અપલોડ, ચાર ટકા થઈ ગયો હોય. એ આ બેઠી મૈત્રી, આનું ફાઈવ જી વાપરું હમણાં પણ થાય હલાવેરા ખાલી ફાઈવ જી વાતાવેરા, પણ આમાં સ્પીડ જ નથી આવતી કાંઈ. લેપટોપ બેપટોપ ખણીને બધું અહીંયા રાખી લીધું આપણું સેટઅપ. અહીંયા વાઈફાઈ મસ્ત પકડાણું હમણાં તો અહીંયા જ રાખી લીધું આપણે અને સ્પીડ કંઈક ચેક કરી રહ્યા આપણે અહીંયા હમણાં. ગાઈસ આપણો વિડીયો હજી અપલોડ નથી થયો ને ટાઈમ કંઈક થઈ ગયો હે. જો ટાઈમ કંઈક થયો હોય બે ને છ વાગેરા, આ બાર ને છ રાતના ને દસ વાગ્યાથી આપણે અપલોડમાં મૂક્યો હોય. ફાઈવ જી આવતું જ નથી એટલા માટે કરીને એકદમ ધીમું ધીમું થાય રહ્યું. ફાઈવ જી અમુક જગ્યાએ આવ્યું, અમુક જગ્યાએ જતું રહેતું પાછું, એમ જેમ તેમ જેમ તેમ કરીને ધીમે ધીમે કરીને આપણે કર્યું હોય ટ્રાય. તો કંઈક આ જો સેવન્ટી થ્રી પર્સન્ટ હજી થયું હોય ને હજી કંઈક ફોર્ટી ફોર મિનિટ સમથિંગ બતાવેરા. બાર ને છ થઈ ગઈ, બાર વાગ્યા ને હજી કલાક જેવું લાગશે એમ કેરા, ચાલે પિસ્તાલીસ મિનિટ ફોર્ટી ફોર મિનિટ જેવું. તો બસ લેપટોપ અહીંયા જ રાખી દઈએ આપણે. અહીંયા રાતના મીર ફોન જોશે હમણાં થોડીક વાર પછી બંધ કરી નાખશે ને હવે હું નીકળું ઘરે જવા, કારણ કે ઘણું લેટ થઈ ગયું હજી. તો હવે ભલે હું જઉં ભગત. તો આ પડી થેલી બેલી બધું અહીંયા જ પડ્યું હોય, જોજે એ પ્રમાણે. કાલે એવું હશે તો હું લઈ આવું રહો ન કહો કહીશ તને. શાન શેરી થઈ ગઈ, રાતના બાર વાગ્યા કમ્પ્લીટ, એકદમ સુમસાન. ગાઈસ હમણાં આપણે ઘરે પહોંચી ગયા હતા ને આપણે પાછા આપણે જવાની તૈયારી કરી રહ્યા. અમદાવાદ તો નથી જવાનું પણ બીજી જગ્યાએ જવાનું હોય, તમે આગળ જોતા રહેજો.
જો પેકિંગ ચાલુ હમણાં, તો ફટાફટ પેકિંગ કરી લઈ, ટાઈમ થઈ ગયો મારા બસનું એટલે. ગાઈસ આપણે થેલાની પેકિંગ થઈ ગઈ ને હવે આપણે નીકળશું ધીમે ધીમે. અહીંયા દેસલ પર જવું હોય, ત્યાંથી પછી ઉદય આપણો ભાઈબંધ એની ભેગા બસમાં ભુજ, પછી આપણે ભુજથી ટિકિટ હે, ભુજથી ડાયરેક્ટ પછી જ્યાં જવું હોય ત્યાં આગળ બ્લોગમાં જોતા રહેજો, ખબર પડી જશે. તો આજે ભુજથી ટિકિટ મળીએ, ભુજથી જ મળશે હવે, ને આવશું ત્યારે ભુજથી આપણે બસ બદલવી કરવી પડશે. તો પહેલાં દેસલ પર જઈ, પછી ત્યાંથી ભુજ. આપણી આ બાઇક ને આ બાઇક લઈને જવાનું આપણે દેસલ પર, ત્યાંથી પછી બસમાં ભુજ જશું. ને આ બાઇકની ખાસિયત જો ઇલેક્ટ્રિક કરી નાખીએ, જો ચાલુ કરશું ને કેવો અવાજ આવશે.
Power on. Bluetooth mode.
જો અહીંયા ચાર્જિંગ બતાવો, બધું બતાવો. આના ઉપર ફૂલ વ્લોગ બનાવવાનો વિચાર હતો પણ ટાઈમ જ નથી મળ્યો આપણે, ને બાઇકે ફ્રી નથી, આપણે ફ્રી નહોતા એટલે. તો બીજી વાર આવશો ત્યારે ફૂલ વ્લોગ બનાવશો. હમણાં ફટાફટ નીકળી. આજે આપણે દેસલ પર પહોંચીએ, અહીં છેલ્લો એક હજી આપણો ને એક આપણે સ્પોર્ટ બેગ પહેર્યો હોય, તો બસ આવશે થોડુંક આમાં, પછી આપણે જઈ બસમાં. ખાલી હો તો સારું. એક આવીએ ખાલી એક નહીં, હાલે હાલશો, હાલ હાલ હાલે હાલે હાલ હાલો બસ આવી એમાં હાલે હાલે, પછી બીજી આવે ના આવે એના કરતા. હાલ હાલો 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 હાલ હવે બીજી આવી એ ફૂલે ફૂલે હાલ આમાં હાલે હાલે હાલ. તો ગાઈસ આપણે બસમાં બેસી ગયા હતા ને પેલા જો અહીંયા આમ રાખ્યા હું ઉદય કેટલા દી પછી, આ કેટલા દી નહીં મહિના મહિના પછી બસમાં બેઠા એસટીમાં હો. અમદાવાદમાં બીઆરટીએસમાં બેઠા, અહીંયા હવે આ એસટીમાં કેટલા મહિના પછી. આયરો ફ્રન્ટની સીટ મળી બધાથી આગળ ડ્રાઈવરની બાજુમાં. તો ધીમે ધીમે આપણે પહોંચી ભુજ. તો ગાઈસ આપણે બસ સ્ટેશન પહોંચી આવ્યા ભુજ. અહીંયા એટલે અહીંયા રાખી દીધા. આપણા ભાઈબંધ આવેરા, એક આ ઉદય ઊભો હોય, બીજા ઓલફેરવાળા આપણા ભાઈબંધ આવેરા બે ત્રણ, એને મળી આપણે મજા આવશે. થોડીક આ વાટ જોઈએ નહીં ને આપણે બસને અડધો કલાક હજી, સાત વાગે સાડા સાતે બસ હે, અડધો કલાક પછી નીકળશું આપણે ધીમે રહીને બધાને મળી લઈ, ભાઈબંધ આવેરા એને. આપણે આજે ભુજ બસ સ્ટેશનમાં આ મશીન દેખાણું, અને શું કહેવાય, કયું મશીન કહેવાય એ વેન્ડિંગ મશીન કે જે હોય, આપણે ટ્રાય કરી. અમે વેફર એમ સારું લઈ લઉં એક બે, નાસ્તામાં વચ્ચે કામ આવશે આપણે. તો એક એડ કરું ના, એડ કર્યું આ એક મૂકને વાંધો નહીં, એક આ લઈ લઉં ફેન્ટા એડ આ થઈ. અચ્છા ચાલો હવે એડ નથી થતી વધારે, એડ કરવા જવું ને આજો એડ કરો ને, નો મોર સ્ટોક, સ્ટોક જ નથી, આ એક જ પડી જો. ચાલો હવે શું કરશું આપણે, પ્લેસ ઓર્ડર આવી જશે ડાયરેક્ટ.
ગાઈસ, આપણે અહીંયા બસ સ્ટેશન હમણાં જો ભાઈબંધ બધા આવી ગયા હતા. આ ઉભા જો, આ એરો વિશાલ, એનો ભાઈબંધ, આ આપણો ભાઈબંધ. આને બતાવું કે નહીં બતાવું? આરો પણ આ અમે જૂના વ્લોગમાં આવ્યો મારા, એટલે વાંધો નથી. બે ત્રણ વ્લોગમાં આવી ગયો એટલે નવરાની વાત નથી. તો બસ થોડીક ભાઈબંધ ભેગી વાતો કરી આપણે, મજા આવી ગઈ. ઘણા દિવસ પછી, ઘણા મહિના પછી મળ્યા આપણે. ને આપણી બસ જો આ ઊભી અહીંયા બસ લાગી ગઈ અહીંયા લાઈનમાં. તો પછી થોડીક વાર રહીને બસમાં જશું આપણે, બસ ઉપર છે એટલે. ને આપણો અવાજ બહી ગયો થોડોક એવું લાગે રહ્યું, કારણ કે ગરમી ઠંડી ગરમી ઠંડી મિક્સ થાય રહ્યું ને એટલે. ભાઈ જો આપણે બસમાં પહોંચ્યા, હજુ બધા પહોંચ્યા રહો હોય. તું એકલો છો? વાંધો નહીં, હાલો આપણે હવે જઈએ આગળ, આપણી સીટ ગોતી અહીંયા થેલા પેલા રાખીએ એમાં. ભાઈબંધ ઉભા હવે બધાને હવે ટાટા બાય બાય કહી દે. જો ભાઈબંધ ઉર્યા બધાને હવે કર્યા ટાટા બાય બાય. હવે બસ રવાની છીએ ભુજથી ધીમે ધીમે. હવે કંઈક નવ સાડા નવ કલાકનો આપણો સફર હે, પછી પહોંચશું આપણે આપણી જગ્યાએ. મસ્ત મજાની મજા આવી ગઈ, બધા ભાઈબંધ ભેગી વાતો કરી. તો આપણે હવે જઈ રહ્યા, કહી દઉં કે આપણે જઈ રહ્યા himatnagar, કારણ કે હવે અમદાવાદ આપણે મૂકી દીધું, ત્યાં વિડીયો એડિટરના હતું આપણે કામ ત્યાં મૂકી દીધું. લાસ્ટ બ્લોગમાં તમે જોયું હતું કે આપણે ત્યાં છેલ્લો દિવસ હતો એ કહેતા હતા આપણે, તો ડાયરેક્ટ himatnagar ત્યાંના બ્લોગ આવશે. જો આપણે કમ્ફર્ટેબલ થઈ જઈએ બધા ભેગી, આમ ભોયાણા થઈ જાય એકદમ, અનુભવ આપણે ત્યાં સારો એવો થઈ જાય, પણ ત્યાંના બ્લોગ આવશે આપણા himatnagar ના. તો જોજો, ત્યાં મજા આવશે, આપણે સારા બનાવશું આપણે. બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહો બધા.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા અહીંયા himatnagar બસ સ્ટેશન ને સવારના કંઈ કેટલા વાગ્યા? પાંચ ને દસ વાગ્યા. આપણે પહોંચી ગયા himatnagar બસ સ્ટેશન ને અવાજ આપણો એકદમ બહી ગયો હોય.
આપણે બ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.